હેલો ગાઈઝ, આપણે આવી ગયા છે ફરીથી અંબિકા બોડી સેન્ટરમાં. તમે જોઈ શકો છો, ગાડી બોડી કોમ બનીને તૈયાર કરી દીધી છે. બે હજાર સોળ મોડલ છે.
આયરું બતાવવાનું, આ બધું બતાવવાનું. રાજુ, ક્યાં ગાડી તૈયાર થઈ રહી છે?
અંદર બેસવા માટે પણ સીટું બનાવી દીધી છે. બધું બોડી કોમ કમ્પ્લીટ કરી તૈયાર કરીને મૂકી દીધી છે. ઝાલર ઝાલર અને કલર હે કરી દીધો છે. આગળ શોકેસ માટે આ પણ લગાવી દીધું છે, કેરિયર લગાવી દીધું છે. આના માટે કોઈ મડગાર્ડને નુકસાન ના જાય એના માટે પાઇપ પણ લગાવી દીધી છે. અંદર પણ સીટ કવર બધું નવાસરથી નવું કરી દીધું છે. અને આ ગાડીનું કામ ચાલુ છે, એસેસરીઝ. બાકીનું બોડીનું કામ બધું પૂરું થઈ ગયું છે. પાછળ લટકણિયા છે, આગળ લટકણિયા છે, આગળ ક્રોમ છે, જાળી સાઈડ ગ્લાસની ક્રોમ છે. આગળ બમ્પર ઉપર લગાવવા માટે ત્રિશુળ ઝંડી છે, સો પ્લેટો છે. બધું તૈયાર થઈ કમ્પ્લીટ, એસેસરીઝ એકલી બાકી છે. તમે જોઈ શકો છો. ઝાલર અને કલરનું કામ બાકી છે ખાલી. પેન્ટિંગ બેન્ટિંગ બધું કરી દીધું છે. વાયરિંગનું કામ તમારે કરાવવું હોય તો દેવાભાઈ છે, એમને તમે વાયરિંગનું કામ પણ કરાવી શકો છો. દરેક ગાડીઓનું કામ વાયરિંગનું કરી આપે છે અહીંયા.
જો તમને બોડી ગાડીનું બોડી કોમ સારું લાગે તો કોમેન્ટ જરૂર કરજો, લાઈક પણ કરજો અને સબસ્ક્રાઈબર પણ કરજો. સબસ્ક્રાઈબર કરવાનું પણ ભૂલતા નહીં. આવા નવા વિડીયા દેખવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર જરૂર કરજો.